નમસ્કાર ખેડૂત મિત્રો, આવો મળીએ હિતેશભાઈને. શા માટે? તો કે દેશી શાકભાજીના બિયારણ માટે. આપ બધા જાણો છો કે સરસ મજાના વરસાદના મંડાણ થઈ ચૂક્યા છે. આવનારા ચોમાસી સિઝન જે છે ખાસ કરીને આપ લેવા જઈ રહ્યા છો. જીનેટિકલ મોડિફાઈડ નામનો મહાન ભયંકર રાક્ષસ, દૂર રાક્ષસ જ્યારે જે છે એ આ શાકભાજીના બિયારણની અંદર પ્રવેશ કરી ચૂક્યો છે, ત્યારે આપણી ધરોહર, આપણી સંસ્કૃતિ, આવા દેશી બીજને અપનાવવાનો સમય આવી ગયો છે. આની પહેલાંના વિડીયોમાં પણ આપણે જાણી ચૂક્યા છે કે દેશી શા માટે, તો એની માટે થઈને આપણે જયંતિભાઈને વિનંતી કરીએ કે દેશી શા માટે?
મિત્રો, દેશી શબ્દ કહીએ ને તો આપણો ડીએનએ, આપણું શરીર અને પ્રકૃતિ અને જે પ્રાકૃતિક રીતે જે શરીર ઈશ્વરે જે આપ્યું છે પંચમહાભૂતથી, એવું જ ઈશ્વરે આપણા માટેના ઋતુ વાઇઝ ખોરાકો, શાકભાજી, અનાજ, આ મિલેટ્સ, પછી ઔષધિ, આવું ઘણું બધું આપ્યું છે. પણ ત્યાંથી વિમુખ કરવા માટે કાંઈક તો જવાબદાર છે વિદેશી પશ્ચિમી આક્રમણ, કે એને એવા ખોરાક આપણા રસોડા સુધી પહોંચાડી દીધા છે, એવા સૌંદર્ય પ્રસાધનો કે આજે એ કમરતોડ ખર્ચો આપણા સમાજ ઉપર છે, આપણા સનાતન સમાજને નુકસાન જ કરી રહ્યો છે. તો એવું શું ઘટે છે કે જે વિશ્વને પણ અનુસરવું પડે એવા દિવ્ય શાકભાજીના આવા સીડ્સ, સાથે સાથે એક ખેડૂત કે નાની એવી જમીનની અંદરથી હિતેશભાઈ મેણિયા વડાળીથી, ચોટીલા તાલુકો, કે એ દેશ વિદેશ સુધી પોતાના એવા ઉત્પાદનો મોકલાવે છે કે એ કાચરી છે જે આપણે કોઠીંબા કહીએ, એની કાચરીનો પાવડર વિદેશ સુધી મોકલાવે 700 રૂપિયાનો કિલો. તો આ જે બેનિફિટ છે એ ગામડે છે. અને તો આપણે હિતેશભાઈને કહેશું કે હિતેશભાઈ, તમે જે આ આવું ક્રાંતિકારી કાર્ય ચલાવી રહ્યા છો અને આજે આ દેશી બીજ જાળવણી જળક્રાંતિ ટ્રસ્ટ વતીના જે મનસુખભાઈ સુવાગિયા રચિત કાર્યક્રમની અંદર પધારવાનું થયું, તો હિતેશભાઈ તમે તમારા પણ શબ્દો સમાજને અને ખેડૂતોને ખાસ કહેજો.
નમસ્કાર મિત્રો, મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે 9724428125. આમ ગણો તો શરૂઆતમાં આપણે પ્રાકૃતિક ખેતી નહોતા કરતા, પણ થોડી થોડી અમુક અમુક બીમારીઓ જોવામાં મળી કે પબ્લિકમાં કહે કે ભયંકર બીમારીઓ અત્યારે આવી રહી છે, તો આપણે નેચરલ પ્રાકૃતિક રીતે ખેતી તૈયાર શરૂઆત કરી અને અત્યારે ખૂબ સરસ સારી 7 વર્ષથી અમને સફળતા મળી છે. અને અમારો પાક કોઈ પણ વેચાણ માટે કોઈ પણ મિત્રોને ખાવા માટે જોઈએ તો અમે ઓનલાઈન કુરિયર દ્વારા મોકલી દઈશું. દેશી શાકભાજી છે, દેશી કઠોળ છે, કોઈ પણ ખાદ્ય ઉત્પાદન કોઈ પણ જોઈએ તે અમારી પાસેથી મળી જશે. અને પ્રાકૃતિક ગાય આધારિત ખેતીમાં જ અમે તૈયાર કરેલું છે. અને જે મિત્રોને વસ્તુ સારી જોઈ તે જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. અને આ અલગ અલગ વેરાયટી છે, કુરિયર દ્વારા અમે ઓલ ગુજરાત ભારતમાં કોઈ પણ જગ્યાએ મોકલી દઈશું. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં.
મિત્રો, આપણે ઇન્વેસ્ટમેન્ટ કહેતા હોય છે પ્રોપર્ટીનું, મોટા મોટી કિંમતી ગાડીઓનું, એવા એવા કપડાનું કે જે લાખો રૂપિયાનો ખર્ચ થતો હોય, પણ મુખ્ય ઇન્વેસ્ટમેન્ટ આપણા આયુષ્યનું છે, આપણા શરીરનું છે. તો કુદરતી જે આપણું સૌંદર્ય હતું એ ક્યાં ગયું તમે પણ વિચારજો. અને એ પાછું મેળવવા માટે તમે પણ અનુસરો, તમારા બાળકોને, પરિવારને લાંબુ આયુષ્ય, હેલ્ધી આયુષ્ય અપાવવા માટે આપણા જ કુદરતના ખોળે અને આવા દેશી બિયારણો માટે ખાસ સંપર્ક કરજો હિતેશભાઈનો. અને સાહેબને હું કહું છું કે આ વિશે
તો ખાસ કરીને મિત્રો, જ્યારે આપણે દેશીની વાત કરતા હોય છે તો આપણા શાકભાજીની અંદર આજે તમને જુઓ કે એવી જૂની પુરાણી સોડમ, સુગંધ, સ્વાદ અને ખાસ કરીને આજે માત્ર ને માત્ર જે આપણે શાકભાજી ખાઈએ છીએ, બરાબર છે, એની અંદર આ વસ્તુ આપણને જોવા મળતી નથી. પણ આપણો પુરાણો, આપણી સંસ્કૃતિ પ્રમાણેનો સ્વાદ, સોડમ, એનો સ્વાસ્થ્ય અને ખાસ કરીને પોષક વર્ધક, સ્વાસ્થ્યવર્ધક, ન્યુટ્રિશન વર્ધક સાથે આજે આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આપને બતાવું કે 72 પ્રકારથી વધારે આપણી આ ધરોહરને સાચવી અને આપણા સુધી પહોંચાડવાનું કામ જે છે એ આ હિતેશભાઈ અને એમનો પરિવાર કરી રહ્યો છે. ત્યારે 72 પ્રકારથી વધારેના શાકભાજી અને વિવિધ ઔષધીય પાકોના ખાસ કરીને આ બીજ મેળવવા માટે આજે જ વહેલી તકે કોલ કરો અને આપના ઘર સુધી આ કુરિયર દ્વારા જે છે એ આ વસ્તુ પહોંચાડવામાં આવશે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, વડાળી, હિતેશભાઈ મેણિયા. આખો સ્લોટ લઈ લેજો.
આમાં ઓલું છે સાહેબ, ગલકા, ઓલા ગલકા હું ઓલા અરે
હા, સોરી સોરી, હા, ગલકા, તુરિયા, ઘીસોડા.
કિસ્સો ધીરુભાઈ.
ગલકા, તુરિયા, ઘીસોડા શું છે?
હમ. ઠીક છે.
બધું જ હશે. 72 પ્રકારના શાકભાજી છે.
હમ.